અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે એક હજાર આઠ નારિયેળમાંથી બનેલા ચૌદ ફૂટના શિવલિંગને દર્શનાર્થે મૂકવામાં આવ્યું હતું. આજે મહાશિવરાત્રી નિમિત્તે ભરૂચ જિલ્લાના શિવાલયોમાં વહેલી સવારથી જ શિવભક્તોની ભારે ભીડ જામી હતી. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી જલધારા ચોકડી નજીક વરદાની ભવન ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં એક હજાર આઠ નારિયેળમાંથી બનેલા ચૌદ ફૂટના શિવલિંગને દર્શનાર્થે મૂકવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ નારિયેળમાંથી બનેલા શિવલિંગના દર્શન કરીને દર્શન ધન્યતા અનુભવી હતી. બ્રહ્મકુમારીઝના અનિલા દીદીએ જણાવ્યું હતું કે ભગવાન શિવના દર્શન કરી સૌ ભક્તો ધન્ય બન્યા છે. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અવારનવાર વ્યસન મુક્તિના કાર્યક્રમો યોજી લોકોને ધાર્મિકતા તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ સાથે જ આજના પવિત્ર પર્વ મહાશિવરાત્રિ નિમિત્તે ધર્મપ્રેમી જનતાને પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજનો દિવસ મહાશિવરાત્રિનો દિવસ છે. લોકોના જીવનમાં ઉમંગ, ઉત્સાહ, શિવજીના દર્શન કરવા માટે લોકોની ભીડ, ભક્તોની ભીડ જાગે છે. એ પ્રભુ પ્રેમ, ભગવાનનો પ્રેમ દેખાઈ આવે છે. તો બ્રહ્માકુમારી તરફથી બી અમે એક હજાર એકસો અગિયાર નાળિયેરનું શિવલિંગના દર્શન કરવા માટે એક પ્રોજેક્ટ બનાવ્યો છે. ભગવાનના દર્શન કરીને લોકોના જીવનમાંથી દુઃખ દૂર થાય, અશાંતિ દૂર થાય, જીવનમાં જે વ્યસનો છે વ્યસનોને મુક્ત કરે. આધ્યાત્મિક સંસ્થા તરફથી અમે એ જ મેસેજ આપીએ છીએ કે દિવસે દિવસે લોકોનું જીવન ધાર્મિકતા હોવા છતાં પણ, આટલા તીર્થયાત્રાઓ કરવા છતાં પણ જીવન ધોરણ નીચે ઉતરતું જાય છે. ખરેખર આપણે સમાજ રચના, દેશને બચાવવો હશે તો યુવા ધન, બાળકો ધનને બી વ્યસનોથી મુક્ત કરવો પડશે આપણે. તો એ પ્રોજેક્ટ બી અમે બ્રહ્માકુમારી તરફથી કરી શકીએ છીએ.